નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ 21/3/2025 શુક્રવારે સાંજે 17:47ના સમાચાર આવ્યા છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા પગાર પંચના અમલ પહેલાં એક મોટું અપડેટ આવ્યું છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને તેમના પગારના 50% કર્મચારી પેન્શન તરીકે મળશે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સમાચાર સારા છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો. વિડીયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ વિડીયો વિગતવાર. તો સરકારી કર્મચારી પેન્શન, કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓનું પેન્શન હવે તેમના પગારના 50% હશે. તો કેન્દ્ર સરકારમાં કામ કરતા લાખો કર્મચારીઓ માટે આ એક મોટી ફાયદાકારક અપડેટ છે. તો ચાલો કર્મચારીના પેન્શન સંબંધિત આ એક મોટા અપડેટ વિશે વિગતવાર જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો હવે કર્મચારીઓને આ પેન્શન મળશે. તો કેન્દ્ર સરકારે લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આપ્યા છે. તો Unified Pension Scheme pension regulator દ્વારા લાગુ કરવામાં આવી રહી છે. તો આ અંગે યુપીએસ દ્વારા એક સૂચના જારી કરવામાં આવી છે. તો તમને જણાવી દઈએ કે કર્મચારીઓ માટે નિવૃત્તિ પહેલાંના 12 મહિનામાં મળેલા સરેરાશ મૂળ પગારના 50% પેન્શન તરીકે આપવાની ખાતરી કરવામાં આવી છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓને લાભો. તો પેન્શન અંગે જારી કરાયેલી સૂચનાથી રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ આવતા કર્મચારીઓને ફાયદો થશે. તો આ નવી સૂચના 24 જાન્યુઆરી 2025ના રોજ જારી કરાયેલ યુપીએસ સૂચનાને અનુસરીને છે. તેમાં કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે ઘણા લાભો સામેલ છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નવો નિયમ 1 એપ્રિલથી અમલમાં આવશે. તો દેશમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે યુપીએસ સંબંધિત નિયમો 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. તો આ લાભો કેન્દ્ર સરકારના કર્મચારીઓને ઉપલબ્ધ થશે, જે 1 એપ્રિલ 2025 સુધી સેવામાં છે અને એનપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. તે જ સમયે એપ્રિલ 2025ના રોજ અથવા તે પછી કેન્દ્ર સરકારની સેવામાં ભરતી થયેલા કર્મચારીઓને પણ આ યોજનાનો લાભ મળશે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો નોંધણી ઓનલાઈન કરવામાં આવશે. તો યુપીએસ પેન્શન યોજનામાં નોંધણી માટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે તમામ શ્રેણીઓ માટે નોમિનેશન અને દાવા ફોર્મ 1 એપ્રિલ 2025થી ઓનલાઈન ઉપલબ્ધ થશે. તો કર્મચારીઓ એનપીએસમાંથી યુપીએસ પેન્શન યોજનામાં સ્વિચ કરી શકે છે. આ સાથે કર્મચારીઓ તેમની સુવિધા મુજબ યોજના પસંદ કરી શકે છે. તે જ સમયે કર્મચારીઓ પાસે ફોર્મ ભૌતિક રીતે સબમિટ કરવાનો વિકલ્પ પણ છે દોસ્તો. તો ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો યુપીએસ અને એનપીએસમાં શું જોગવાઈ છે તે જાણીએ. તો યુપીએસ અંગે જારી કરાયેલ નોટિફિકેશન મુજબ કર્મચારીને સેવામાંથી દૂર કરવા, બરતરફી અથવા રાજીનામું આપવા પર યુપીએસ અથવા ખાતરીપૂર્વક ચૂકવણીની ગેરંટી આપવામાં આવશે નહીં. તો સૂચના મુજબ પૂર્ણ ખાતરીપૂર્વકનો પગાર દર ઓછામાં ઓછી 25 વર્ષની સેવા પછી જ છે. તો આમાં નિવૃત્તિ પહેલાંના 12 મહિનાના સરેરાશ મૂળ પગારના 50% આપવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ હશે. તો કેન્દ્રીય કર્મચારીઓ પાસે યુપીએસ અને એનપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ પણ હશે. તો તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2004માં કેન્દ્રીય કર્મચારીઓ માટે એનપીએસ લાગુ કરવામાં આવ્યું હતું. આ પછી કર્મચારીઓની માંગ પર હવે યુપીએસ લાવવામાં આવ્યું છે. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.